મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસ તારીખ અને શુભ મુહૂર્ત. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. જ્યારે સૂર્યદેવ ધન રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. આ દિવસથી જ ખરમાસ કમૂરતા પૂર્ણ થાય છે અને તમામ શુભ કાર્યો ફરી શરૂ થાય છે. તારીખ: આ વર્ષે મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવવામાં આવશે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ બપોરે ત્રણ વાગીને તેર મિનિટ કલાકે. પુણ્યકાળ બપોરે ત્રણ વાગીને તેર મિનિટથી સાંજે સવારે પોણા છ સુધી. મહાપુણ્યકાળ બપોરે ત્રણ વાગીને તેર મિનિટથી સાંજે સવારે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી. એકાદશી હોવાથી આ બાબતનું ધ્યાન રાખજો. આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે જ એકાદશી આવતી હોવાથી આ દિવસે ખીચડી બનાવવી જોઈએ નહીં. ખીચડીના બદલે ભગવાનને તલ અને ગોળનો ભોગ ધરાવવો અને તેને જ પ્રસાદ તરીકે વહેંચવો. ખીચડીનું દાન તમે કરી શકો છો, પરંતુ તેને રાંધીને ખાવા માટે બીજા દિવસનો સમય પસંદ કરવો. પૂજા અને દાનની રીત. એક. સ્નાન. શક્ય હોય તો ગંગાજીમાં સ્નાન કરવું અથવા ઘરે જ નહાવાના પાણીમાં કાળા તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરવું. બે. સૂર્યપૂજા. સૂર્યદેવને કાળા તલ મિશ્રિત જળ ચઢાવવું અને પિતૃઓને પણ જળ અર્પણ કરવું. ત્રણ. દાનનું મહત્વ. તલ, ગોળ, ખીચડી, ગરમ કપડાં અને દક્ષિણાનું દાન કરવું. મકર સંક્રાંતિ પર ચૌદની સંખ્યામાં વસ્તુઓનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ચાર. વિશેષ દાન. સૂર્યદેવને પ્રસન્ન કરવા માટે તાંબાના લોટાનું અથવા તાંબાની વસ્તુઓનું દાન કરવું. આ ઉપરાંત પીપળાના વૃક્ષની પૂજા કરીને ત્યાં જળ અર્પણ કરવું. આ પરંપરાઓનું પાલન કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને સૂર્યદેવ તેમજ શનિદેવ બંને પ્રસન્ન થાય છે. શું તમે આ દિવસે કરવા યોગ્ય અન્ય કોઈ વિશેષ દાન અથવા મંત્રો વિશે જાણવા માંગો છો? ચોક્કસ. મકર સંક્રાંતિના ધાર્મિક મહત્વ, વર્ષ બે હજાર છવ્વીસના વિશેષ સંયોગો અને આ પર્વ સાથે જોડાયેલી પૌરાણિક કથાઓને આવરી લેતો એક સવિસ્તાર લેખ નીચે મુજબ છે. મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસ, ધાર્મિક મહત્વ, શુભ મુહૂર્ત અને વિશેષ પરંપરાઓ. હિન્દુ ધર્મમાં પર્વો અને ઉત્સવોનું માત્ર સામાજિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મહત્વ પણ રહેલું છે. આ પર્વોમાં મકર સંક્રાંતિનું સ્થાન ખૂબ જ ઊંચું છે. મકર સંક્રાંતિ એટલે સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ. વર્ષ બે હજાર છવ્વીસમાં આ પર્વ અનેક રીતે ખાસ છે, કારણ કે આ દિવસે એકાદશીનો પણ સમન્વય થઈ રહ્યો છે. એક. મકર સંક્રાંતિનો અર્થ અને વૈજ્ઞાનિક પૃષ્ઠભૂમિ.
સંક્રાંતિ શબ્દનો અર્થ થાય છે સંક્રમણ અથવા એક સ્થાનથી બીજા સ્થાનમાં પ્રવેશ કરવો. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્ય જ્યારે ધન રાશિમાંથી નીકળીને શનિદેવની રાશિ ગણાતી મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરવાનું શરૂ કરે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ આ દિવસથી દિવસો લાંબા અને રાત્રિઓ ટૂંકી થવાની શરૂઆત થાય છે, જે અંધકારમાંથી પ્રકાશ તરફની ગતિનું પ્રતીક છે. બે. વર્ષ બે હજાર છવ્વીસના શુભ મુહૂર્ત અને ગ્રહદશા. વિડીયોમાં જણાવ્યા મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. સંક્રાંતિ સમય: ચૌદ જાન્યુઆરીના રોજ બપોરે ત્રણ વાગીને તેર મિનિટ મિનિટે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે. પુણ્યકાળ: આ કાળ દાન પુણ્ય માટે સર્વોત્તમ મનાય છે. વર્ષ બે હજાર છવ્વીસમાં પુણ્યકાળ બપોરે ત્રણ વાગીને તેર મિનિટથી સાંજે સવારે પોણા છ સુધી રહેશે. મહાપુણ્યકાળ: આ સમયગાળામાં કરેલી પૂજા અમોઘ ફળ આપે છે. તેનો સમય બપોરે ત્રણ વાગીને તેર મિનિટથી સવારે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધીનો રહેશે. ત્રણ. ઉત્તરાયણ અને શુભ કાર્યોનો પ્રારંભ. ભારતીય સંસ્કૃતિમાં ખરમાસ અથવા કમોરતા દરમિયાન લગ્ન, જનોઈ, ગૃહપ્રવેશ જેવા શુભ કાર્યો વર્જિત હોય છે. મકર સંક્રાંતિના દિવસથી સૂર્ય ઉત્તરાયણ થતાની સાથે જ આ અશુભ સમય સમાપ્ત થાય છે અને અટકેલા તમામ મંગળ કાર્યો ફરીથી ધામધૂમથી શરૂ થાય છે. ભીષ્મ પિતામહે પણ પોતાનો દેહત્યાગ કરવા માટે સૂર્ય ઉત્તરાયણ થાય તેની રાહ જોઈ હતી, જે આ દિવસના આધ્યાત્મિક મહત્વને દર્શાવે છે. ચાર. બે હજાર છવ્વીસમાં એકાદશીનો વિશેષ સંયોગ. આ વર્ષે મકર સંક્રાંતિના દિવસે જ એકાદશી આવતી હોવાથી કેટલાક ખાસ ફેરફારો કરવા જરૂરી છે. સામાન્ય રીતે આ દિવસે ખીચડી ખાવાનું અને વહેંચવાનું મહત્વ હોય છે, પરંતુ એકાદશીના દિવસે ચોખા, અન્ન વર્જિત હોવાથી આ વખતે ખીચડી રાંધીને ખાવી જોઈએ નહીં. વિકલ્પ: ભક્તોએ આ દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ, પરંતુ પોતે પ્રસાદ તરીકે તલ અને ગોળનો ઉપયોગ કરવો જોઈએ. તલ અને ગોળનું સેવન સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે અને ધાર્મિક રીતે સૂર્ય શનિના સંબંધોને મજબૂત બનાવે છે. પાંચ. સ્નાન અને અર્ઘ્યની પરંપરા. મકર સંક્રાંતિ પર નદી સ્નાનનું અનંત પુણ્ય છે. જો ગંગા કિનારે જવું શક્ય ન હોય તો ઘરે જ નહાવાના પાણીમાં ગંગાજળ અને કાળા તલ નાખીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સૂર્યનારાયણને તાંબાના લોટામાં જળ, લાલ ફૂલ અને તલ નાખીને અર્ઘ્ય આપવો જોઈએ. આ સાથે જ પિતૃઓને તર્પણ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. દાનનું મહત્વ અને ચૌદનો આંકડો. આ દિવસે દાનનું ફળ સો ગણું મળે છે. મકર સંક્રાંતિ પર ખાસ કરીને ચૌદની સંખ્યામાં વસ્તુઓ દાન કરવાનો રિવાજ છે. તમે ચૌદ સ્ટીલના વાસણો, ચૌદ ધાબળા, ચૌદ તલના લાડુ અથવા ચૌદ સુહાગની સામગ્રી દાન કરી શકો છો. આ સિવાય તાંબાનું દાન, સૂર્યને પ્રસન્ન કરવા તાંબાની વસ્તુઓ, કાળા તલ શનિદેવના આશીર્વાદ માટે, ગરમ કપડાં જરૂરિયાતમંદોને ઠંડીથી બચાવવા માટે.
સાત. પૌરાણિક કથા, પિતા પુત્રનો મિલાપ. પૌરાણિક કથાઓ મુજબ સૂર્યદેવ અને તેમના પુત્ર શનિદેવ વચ્ચે અણબનાવ હતો, પરંતુ મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતે શનિદેવના ઘરે મકર રાશિમાં તેમને મળવા જાય છે. શનિદેવે કાળા તલથી પિતાનું સ્વાગત કર્યું હતું, જેનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે આશીર્વાદ આપ્યા હતા કે જે કોઈ આ દિવસે કાળા તલથી પૂજા અને દાન કરશે તેના જીવનના તમામ કષ્ટો દૂર થશે. આઠ. ઉપસંહાર. મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસ એ માત્ર પતંગ ઉડાડવાનો ઉત્સવ નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, દાન અને પ્રકૃતિ સાથે જોડાવાનો અવસર છે. એકાદશીના સંયોગને ધ્યાનમાં રાખીને સંયમપૂર્વક ભક્તિ કરવાથી સૂર્યનારાયણની કૃપા ઉતરે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. શું તમે મકર સંક્રાંતિ માટે ખાસ દાનમાં આપવા જેવી ચૌદ વસ્તુઓની યાદી બનાવવા માંગો છો?